કાંકરેજ તાલુકાના લક્ષ્મીપુરા ગામે બે હજાર સોળમાં બે યુવાનો અકસ્માતમાં મોતને ભેટ્યા હતા અને લક્ષ્મીપુરા ગામના બે યુવાનોને દિયોદર તાલુકાના મુલકપુર નજીક અકસ્માત થયો અને બંને ઈસમો દારૂ પીધેલ હાલતમાં હતા. તેમનો અકસ્માત થયો હતો ત્યારે લક્ષ્મીપુરા ગામે સમસ્ત થઈ ગ્રામ દેવોના સાક્ષી નિર્ધાર કર્યો હતો. ગામના દારૂ પીવો નહીં અને વેચો નહીં ત્યારે પાલન થઈ રહ્યું હતું, પણ સમય જતાં ગામને જાણવા મળ્યું હતું કે આજુબાજુના ગામના બુટલેગરો દ્વારા ગામમાં વેચાણ કરવામાં આવતું હોવાથી ફરી ગ્રામજનો એકત્ર થઈને ગામના મુખ્ય માર્ગ ઉપર બોર્ડ મારવામાં આવ્યું, જેથી પ્રશાસન અને બુટલેગરો ધ્યાન લેવા માટે સમસ્ત ગ્રામજનોનો સાથે મળી અને બોર્ડ લગાવાયું છે. આજે ગુજરાતના દરેક ગામે શીખવાની જરૂર છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
ઓકે, બોલો.
અમારે ગામ લક્ષ્મીપુરામાં આજથી આશરે આઠ નવ વર્ષ પહેલાં બે છોકરા પીધેલી હાલતમાં એક્સિડન્ટ થયો હતો. એ સમયથી જ અમે નિર્ણય લીધો લક્ષ્મીપુરામાં કે દારૂ કોઈ વેચવો નહીં કે ગાળવો નહીં. અને એના પછી અમુક લોકો બહારથી વેચવા આવતા ગામમાં, એ કારણે ગામ ભેગા થઈને નિર્ણય લીધેલ છે કે બહારથી પણ કોઈ ગામમાં વેચવા આવવો ના જોઈએ.
લક્ષ્મીપુરા ગામમાં આશરે બે હજાર સોળની સાલમાં બે હજાર સોળની સાલમાં બે યુવાનો ઘરેથી નીકળી અને દિયોદર મુકામે જતા વચમાં મુળકપુર ગામે એક્સિડન્ટ થયેલો અને બંને એ સમયે અવસાન પામેલા. અને એ સમયે જ અમે ગામ લોકોએ નિર્ણય કર્યો, અમારા ભગવાન ભગવાન શંકર ભગવાનના મંદિરે અમે બધાએ ભેગા મળી અને પાદરદેવોની સાક્ષી નિર્ણય કરેલ કે આજથી આપણા ગામમાં દારૂનું વેચાણ પણ ન કરવું જોઈએ અને કોઈ વ્યક્તિએ દારૂ પણ ન પીવો જોઈએ. અને એ સમયે અમારા ગામમાં અમે ખૂબ સારી એવી મુહિમ ચલાવી અને એ મુહિમથી અમને સો ટકા રિઝલ્ટ પણ મળેલું. પણ પછી સમય જતાં આજુબાજુ ગામના બુટલેગરો દારૂનું વેચાણ કરવા આવતા એટલે અમને ખબર પડી કે આ દારૂ વેચાય છે, એટલે અમે આ બોર્ડ માર્યું. આ બોર્ડ મારવાનું અમારું એક જ કારણ છે કે પ્રશાસનને ખબર પડે કે લક્ષ્મીપુરા ગામે દારૂ બંધી હોવા છતાં અહીંયા બુટલેગરો દારૂ વેચે છે, ત્યાંથી પ્રકાશ પ્રશાસન આ બુટલેગરો પર કાયદેસરની કાર્યવાહી કરે.